પહેલાં આપણે જોઈએ કે વિગઈ એટલે શું, બરાબર? તો જેના ભક્ષણથી, જે ખાવાથી જીવનો સ્વભાવ વિકૃત થઈ જાય એને વિગઈ કહેવાય. દૂધ, દહીં, ઘી, તેલ, કડા તેલ તળેલું અને ગોળ, આ 6 પ્રકારની વિગઈ છે. આ વિગઈઓ પણ પ્રમાણસર જ લેવી જોઈએ. જો અતિરેક કરવામાં આવે, વધુ પડતું લેવામાં આવે, વધુ પડતું ઘી, વધુ પડતું તેલ, વધુ પડતું દહીં, જો વધુ પડતું લેવામાં આવે ને તો આ ફેટી ટેસ્ટફુલ આહારથી મન વિકારોથી ભરાઈ જાય અને શરીર રોગોથી ભરાઈ જાય. આજના સાયન્સને આ વાત સમજાઈ ગઈ છે, એટલે ડૉક્ટરો પણ આંબીલ ખાતા જેવું બાફેલું ખાવાની સલાહ આપે છે. ને મહાવિગઈ એટલે મધ, માંસ, માખણ ને મદિરા, આ 4 મહાવિગઈ છે. ચારેય મ. આ 4 મહાવિગઈમાં એટલી પ્રચંડ તોફાની તાકાત પડેલી છે કે એનું થોડું પણ ભક્ષણ માણસને ગાંડોતુર બનાવી મૂકે છે. મધ, માખણ ને મદિરામાં પણ માંસાહાર જેટલું જ પાપ ભગવાને બતાવેલું છે. અમે તો નાના હતા, અમને ખબર નથી, 10 વર્ષના હોઈશું લગભગ, પાઠશાળામાં આ બધું શું મહાવિગઈને શું બહુ ખબર નથી. પણ બેને કીધું બાધા લઈ લો, આ 4 ખવાય જ નહીં, તમે માંસ ખાશો? અમે કીધું ના. બસ તો આ બધું ચારે ચાર માંસ જેવું જ છે કે. અને એ વખતે ભલે અણસમજમાં બાધા લીધેલી, તે આજ સુધી એકદમ કડકપણે પડાય. એટલે બાધા લેવી જરૂરી છે, એક નિયમ હતો, નહીં તો તૂટી ગયું હોત ક્યારનું. જો બાધા ન હોત તો ક્યારનું કંઈક તો વાપરી લીધું હોત. પણ બાધાએ અત્યાર સુધી આપણને મને અટકાવીને રાખી. તો બાધા લેવી જરૂરી છે. મને યાદ છે લગભગ 15-17 વર્ષ પહેલાં હું બાળકોની શિબિર લેતી હતી. ઘણા બધા બાળકો આવતા હતા ને 2 બેચ બનાવવા પડતા હતા મારે. તો એ લોકોને આ વિગઈ વિશેને બધું બહુ ડિટેલમાં સમજાવ્યું અને એમને કીધું તમારા મનથી તમે નક્કી કરો કે તમારે આ વસ્તુ ખાવી છે કે નથી ખાવી. ખાવી હોય તો ખાઓ, ઓકે, કોઈને ના નથી. ને ન ખાવી હોય તો તમે અત્યારથી જ એને છોડી દો કે જે વસ્તુ જીવનમાં લેવા જેવી જ નથી. મધ, માંસ, માખણ ને મદિરા. અને ઘણા ખરા છોકરાઓએ ત્યારે ફાઇલમાં બધું લખીને અને આ વસ્તુ 4 વસ્તુનો અમે ત્યાગ કરીએ છીએ, એ રીતના એ લોકોએ બાધા લીધી.
અને હમણાં મને આ છોકરાઓ અત્યારે 25એક વર્ષના તો થઈ ગયા, 25-26 વર્ષના, તો એમને મધરને એ લોકો મને વચમાં મળ્યા, કોઈ કોઈ મળે છે તો સામેથી વાત કરે છે કે બેન, મારા છોકરાઓ એવા વાતાવરણમાં ગયા, એવામાં ભણવા ગયા, બધો મુસલમાન ફ્રેન્ડ સર્કલ હતું, વાતાવરણ ખરાબ હતું, પણ લોકો ટકી રહ્યા. અમને ડર લાગતો હતો કે આ છોકરાઓ કાંઈક પીતા ન થઈ જાય, કંઈ ખાતા ન થઈ જાય, પણ કે એ લોકો માંસાહાર તો શું, કાંદા બટાકા પણ નથી ખાધા એમ કે. અને તમને યાદ કરે છે કે બેને બાધા આપી હતી, બેને અમને ફાઇલમાં લખાવડાવ્યું હતું કે અમે જિંદગીભર આ વસ્તુ નહીં ખાઈએ. તો કહેવાનો મતલબ એ છે કે નાનપણમાં જો નાનપણથી બાળકને એવા સંસ્કાર આપવામાં આવે, એવી રીતના સમજાવવામાં આવે, એમના મગજમાં ઉતારવામાં આવે, તો એ નિયમોનું પાલન કરી શકે છે. કદાચ ક્યાંક તૂટી જાય તો એનું પ્રાયશ્ચિત લઈ શકાય, પાછા વળી શકાય, હવા માટે બારી બારી ખુલ્લી રાખી શકાય, આખી રાત બારણું ખુલ્લું રાખી ના સૂઈ જવાય. તો બાધા લઈ લેવાની, એમાં કાંઈક છૂટછાટ રાખીને પણ બાધા લેવી જોઈએ કે જેથી આપણે એમાંથી બહાર નીકળી શકીએ. ઓકે, ચલો બીજી વાત આવી ગઈ. તો આ ચાર મહાવિગયમાં પ્રચંડિત તોફાની તાકાત છે કે જેનાથી માણસ ગાંડોતુર બની જાય. તો મધ, માખણ ને મદિરા, એમાં પણ માંસાહાર જેટલું જ પાપ ભગવાને બતાવ્યું છે. મધમાં શું છે જુઓ, મધમાખીઓ ફૂલ પર બેસીને જે રસ ચૂસે ને એમના શરીરમાં પચી જાય, પછી એ મળ રૂપે અથવા તો લાળ રૂપે એ બહાવે, અને એનું જ બીજું નામ મધ. મધપૂડો નીચોવીને જ્યારે મધ ગાળવામાં આવે ત્યારે એની સાથે અંદર પડેલા સેંકડો કીડાઓ, મધમાખીઓએ મૂકેલા અસંખ્ય ઈંડાઓ અને નાના બચ્ચાઓ તથા રાણી માખી. રાણી માખી ક્યારેય મધપૂડો છોડે નહીં. મધપૂડો નીચોવાઈ જાય જોડે એ બી નીચોવાઈ જાય જોડે. આ બધું જ મધ સાથે નીચોવાઈ જાય. આવા મધનું ભક્ષણ, આવું મધ ખાવું તે માંસાહાર સમાન જ છે ને? આમાં કાંઈ ખોટું કીધું છે ભગવાને? વળી મધ માખીએ મહેનત કરીને બનાવેલા એના ઘરને તોડી પાડવાનો આપણને શું અધિકાર છે? દવા વગેરેમાં મધ લેવાનું હોય તો એની જગ્યાએ ગોળથી કામ ચાલી જાય.
માખણનું તમને મેં પહેલાં સમજાવ્યું છે. ભગવાન મહાવીર દેવે કેવળ જ્ઞાનમાં જોઈને ફરમાવ્યું કે માખણ જ્યાં સુધી છાશમાં ભળેલું છે ત્યાં સુધી તે અભક્ષ્ય બનતું નથી, કારણ કે છાશમાં રહેલા લેક્ટિક એસિડ એને કારણે જીવોત્પત્તિ શક્ય બનતી નથી. પણ જેવું છાશમાંથી બહાર કાઢવામાં આવે, ઓન the spot તરત જ અસંખ્ય બે ઇન્દ્રિય જીવો એમાં ઉત્પન્ન થવા લાગે છે. ડેરીના તૈયાર માખણના પેકેટો સૂક્ષ્મ બે ઇન્દ્રિય જીવોથી ખદબદતા હોય છે, દેખાતા નથી એટલે ખાઈ જઈએ છીએ આરામથી, બરાબર ને? અને એ ખાવાથી આપણને હિંસાનો દોષ લાગે છે, શારીરિક તંદુરસ્તીને નુકસાન પહોંચે છે. માખણ ખાવામાં માંસાહાર જેટલું જ પાપ છે, એ મગજમાં ધ્યાનમાં રાખવાનું કે હું જ્યારે જ્યારે બટર ખાઉં છું ત્યારે વિચાર જ કરો કે હું આ માંસ ખાઈ રહ્યો છું. પછી તમે કેટલા દિવસ ખાઈ શકશો તમે જ કહો મને. ને ઘણા એમ કે ને થોડો મદિરા પીવામાં શું વાંધો છે? દરેક પ્રકારના મદિરામાં, દારૂમાં દ્રાક્ષને સડાવાય, એમાં કીડાઓ પેદા થાય, કીડાઓને છૂંદીને દ્રાક્ષનો રસ નીચોવાય, એમાંથી આલ્કોહોલ તૈયાર થાય. એમાં પણ સતત બે ઇન્દ્રિય જીવોની ઉત્પત્તિને વિનાશ, ઉત્પત્તિને વિનાશ ચાલુ જ હોય. દારૂ સૌ પ્રથમ લીવર બગાડે, જેનું લીવર જાય એનું જાન જતા વાર ન લાગે. દારૂ માણસની મેન્ટલ તથા ફિઝિકલ બંને હેલ્થ બગાડે છે. ઘણા એમ કહેતા બિયર તો પીવાય ને, બિયર પીવામાં શું વાંધો છે? બિયર અને દારૂને રિફાઇન કરવા માટે ડ્રાય બ્લડ અથવા તો માછલીમાંથી નીકળતો આઈસિંગ ગ્લાસ એનો વપરાશ થાય, એ વાપરીને આને રિફાઇન કરવામાં આવે, દારૂ હોય કે બિયર હોય. બે બિયરની બાટલી પીઓ ને ત્યારે તમારા પેટમાં 2 અંશ જેટલું લોહી કે માછલીનું તત્વ જાય. એટલે આ બધું કશું હાથ લગાડવા જેવું છે જ નહીં. બહુ સમજીને આમાંથી બહાર નીકળવાનું છે. એક ટેમ્પરરી આ જીવન મળ્યું 5, 25, 50 કે 100 વર્ષનું, અને એમાં આટલા બધા અધધ પાપ કરીને બીજા જીવોને મારીને પેટ ભરીને શું મળી જવાનું છે? કશું સાથે તો આવવાનું નથી.
આપણે પોતે જ સમજીને બહાર નીકળો. કોઈ કહેવાથી, કોઈના કહેવાથી ફરક નહીં પડે. હવે પાકા ગળે કાંઠા ન ચડે. બાળકને કેવું સમજાવો સમજશે, પણ આપણે તો પોતે જ બહાર નીકળવું પડશે. હવે બીજો સવાલ કયો છે? બોર અથાણા. બોર અથાણા કોને કહેવાય? જે અથાણામાં પાણીનો ભાગ રહી જાય તે બોર અથાણા કહેવાય. કેરી, મરચાં, ગુંદા વગેરેમાં મીઠું ભેળવી અને એને તડકામાં ત્યાં સુધી સૂકવો જ્યાં સુધી એ બંગડી જેવા ખડખડ ના બને, એવો એટલા સૂકા ના થઈ જાય. જ્યાં પણ ભેજ રહે છે ને ત્યાં જીવ ઉત્પત્તિ થયા વિના રહેતી જ નથી. છુંદો, મુરબ્બો બધી ત્રણ તાર વાળી પાકી ચાસણી થાય ને તો જ ખપે. કોઈ પણ અથાણામાં મેથીનો ઉપયોગ નહીં કરવાનો, કેમ કે મેથીવાળું અથાણું બીજા જ દિવસે અભક્ષ્ય બને. મેથીની જગ્યાએ જીરું વાપરવાથી કામ ચાલી જાય. એટલે હું એમ નથી કહેતી કે તમે અથાણા ખાવા, તમે સવાલ પૂછ્યો છે એનો જવાબ આપું છું. હું તો એમ કહું છું કે અથાણા ખાવાની જરૂરત જ નથી. અને જ્યાં વેચાણ માટે તૈયાર કરવામાં આવે ને અથાણા, એ જ્યાં શરબતની લારીઓમાં અને હોટલોમાં ને બધા લીંબુ વપરાય ને એના છોડા હોય ને, છોડિયા લીંબુના, તો એ લીંબુના છોડિયા, સડેલા શાકભાજી, ફળો બધું સસ્તા ભાવે લઈ આવે. એમાં એસિડ નાખીને બધાને પકવી દેવામાં આવે. આ એસિડને લીધે અથાણું તીખું થઈ જાય, જીભ પર ચચડાટ કરાવે, એટલે મરચું નાખવું પડતું નથી, એના બદલે કલર નાખી દે. આપણને કેવું સરસ લાલ ચટક તીખું મજાનું છે, એ આ એસિડ છે. એ પછી જે ચીજનું અથાણું હોય ને એની ફ્લેવર ઉમેરી દે. એસિડને લીધે તેમાં પણ તેલ પણ બહુ નાખવું ના પડે, તેથી દેખાવમાં ઓછા તેલવાળું અને સ્વાદમાં ટેસ્ટી લાગે, પણ આ એસિડ જઠર અને આંતરડામાં ચાંદા પાડી દે છે. આવા રેડીમેડ અથાણા પણ અભક્ષ્ય છે. હવે તડકાનો છુંદો. તડકાના છુંદામાં છીણની અંદર પાણીનો અંશ રહી જવા પામે છે, જ્યારે ગેસ પરના છુંદામાં છીણ પણ ઉકળીને તેની અંદરનું બધું જ પાણી નીકળી જઈ ચાસણીમાં રૂપાંતર પામે છે. માટે સ્વાદમાં ભલે તડકાનો છુંદો સારો લાગે, પણ પાક્કી ચાસણી તો ગેસ પર બનાવેલા છુંદાની જ થઈ શકે. ઓકે, ખ્યાલ આવી ગયો? રહી જાય છે કોઈ સવાલ?
Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.